જમ્મુ કાશ્મીરના પહલગામમાં જે આતંકી હુમલો થયો તે વખતે સૌથી ચોંકાવનારી ઘટના એ સામે આવી કે આતંકીઓએ લોકોને ધર્મ પૂછીને માર્યા છે. પરંતુ આ બધામાં એક એવા વ્યક્તિ સામે આવ્યા છે કે જેમણે કુરાનની કલમા વાંચવાની શરૂ કરી તો તેમને છોડી દેવામાં આવ્યા. તો આવો જાણીએ કઈ વ્યક્તિ છે જેને કલમા વાંચ્યા પછી આતંકવાદીઓએ જીવિત છોડી દીધા છે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. પહલગામનો આતંકી હુમલો જેણે સમગ્ર સમાજની આત્માને કુઠરાઘાત પહોંચાડ્યો છે. ધર્મ જોઈને લોકોને મારવામાં આવ્યા છે, પરંતુ આ બધા વચ્ચે એક એવા વ્યક્તિ હતા કે જેમણે કુરાનની કલમા વાંચવાનું શરૂ કરી દીધું અને પછી તેમને બક્ષી દેવામાં આવ્યા છે. તે છે Devashish Bhattacharya. Devashish Bhattacharya કાશ્મીરના પહલગામમાં જે આતંકી હુમલો થયો તેમાંથી બચીને હવે પાછા આવ્યા છે. હવે થોડોક પરિચય દેવાશીષ ભટ્ટાચાર્યનો લઈએ તો દેવાશીષ ભટ્ટાચાર્ય આસામ યુનિવર્સિટીના બંગાળી ડિપાર્ટમેન્ટમાં એસોસિએટ પ્રોફેસર છે. તેઓ તેમની પત્ની મધુમિતા અને દીકરા દોદીપની સાથે પહલગામની બાઈસારન ઘાટીમાં ફરવા ગયા હતા. તેમણે ત્યાં જે પણ ઘટના બની તેનું શબ્દશઃ ચિત્રણ કર્યું છે. તેમણે કહ્યું છે, જ્યારે હુમલો થયો ત્યારે અમે ઝાડની પાછળ સંતાઈ ગયા હતા. મેં જોયું કે જે લોકો કલમા વાંચી રહ્યા હતા આતંકીઓ તેમને છોડી દેતા હતા. હું કલમા વાંચવાનું જાણતો હતો. આ સાંભળીને મેં પણ કલમા વાંચવાનું શરૂ કરી દીધું. ત્યારે જ એક આતંકી મારા તરફ વધ્યો અને મારી પાસે ઊભેલાને ગોળી મારી દીધી. જો કે મને સહી સલામત જવા દીધો, કેમ કે હું જોર જોરથી લા ઇલાહા ઇલ્લલ્લાહ બોલી રહ્યો હતો. પછી દેવાશીષ ભટ્ટાચાર્ય કહે છે કે જેમ તેમ કરીને ફેન્સિંગ ક્રોસ કરીને હું અને મારો પરિવાર બહાર નીકળી ગયો. એટલે કે તેમણે મારા પરિવારને સહી સલામત જવા દીધો. પહલગામમાં થયેલો આતંકવાદી હુમલો જે છેલ્લા 25 વર્ષમાં સૌથી ભયંકર હુમલો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના નિવાસસ્થાન 7 લોક કલ્યાણ માર્ગ પર કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટીની મિટિંગ બોલાવી હતી, જેમાં નક્કી કરવામાં આવ્યું છે કે સિંધુ નદીના કરારા ઉપર રોક લગાવવામાં આવશે, પાકિસ્તાની નાગરિકોના વિઝા રદ કરવામાં આવશે, અટારી ચેકપોસ્ટને બંધ કરવામાં આવશે, પાકિસ્તાનમાં ભારતીય દૂતાવાસ બંધ થશે, પાકિસ્તાન હાઈ કમિશનને 48 કલાકમાં દેશ છોડવા આદેશ અપાયો છે. સાથે જ પાકિસ્તાન દૂતાવાસના અધિકારીને ભારત છોડવા આદેશ આપી દેવાયો છે. આમ ફરી એકવાર 2019 પછી ભારત અને પાકિસ્તાનના સંબંધોમાં તણાવ જોવા મળી રહ્યો છે. કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.